શ્રી વાડી યુવક મંડળ દ્વારા છેલ્લા બાર વર્ષથી ગણપતિની સ્થાપના કરવામાં આવે છે. આ વર્ષે ગણપતિ સાથે બુલેટ ગાડી પણ ઇકો ફ્રેન્ડલી પ્રતિમા બનાવવામાં આવી. વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવને લઈને ખૂબ જ ધૂમધામથી ઉજવણી થઈ રહી છે, ત્યારે વડોદરા શહેરમાં સોસાયટી, મોહલ્લા, પોળ અને સંસ્થાઓ દ્વારા ગણપતિની સ્થાપના કરવામાં આવી રહી છે. ત્યારે વડોદરા શહેરમાં આવેલ વાડી વિસ્તારમાં શ્રી વાડી યુવક મંડળ સંત કેવલ મંદિરની પોળ પાસે છેલ્લા બે વર્ષથી મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરવામાં આવી રહી છે. ત્યારે આ વર્ષે શ્રીજીને બુલેટ પર બિરાજમાન કરવામાં આવ્યા છે. આ ગણપતિની પ્રતિમા જોઈને બાળકો ખૂબ જ ઉત્સાહ અને આનંદની લાગણી અનુભવે છે. સાથે આ મંડળ સભ્ય દ્વારા વધુ માહિતી આપી.
અ, મારું નામ કિંચિત પટેલ છે અને અમારા મંડળનું નામ શ્રી વાડી યુવક મંડળ છે. અમારું મંડળ અહીં વાડી રંગમહલ પાસે આવેલ છે. અ, અમે આ મંડળની સ્થાપના બે હજાર બારમાં થઈ કરેલી છે અને અમે બે છેલ્લા બે વર્ષથી ઇકો ફ્રેન્ડલી માટીના ગણપતિ બેસાડી બેસાડીએ છીએ. આ વર્ષ પણ અ, ગણપતિ બેસાડ્યા છે માટીના. અ, આપણે અત્યારે બી અ, કુદરતનું જોઈ છે હાલત કેવી છે, પૂર પૂરની બી આપણે સ્થિતિ જોઈ છે, તો એ રીતે આપણે બી આપણા તરફથી જેટલું થઈ શકે કુદરત માટે તે રીતે અમે સંકલ્પ લીધો છે કે અમે માટીના ગણપતિ બેસાડીશું ઇકો ફ્રેન્ડલી. તો આ વર્ષ પણ અમે માટીના ગણપતિ બેસાડ્યા છે. અ, ગણપતિ અ, એક બાઇક પર છે માટીની અને અ, આ એક અલગ થીમ કંઈ બનાવી છે કે જે બાળકોને બી પસંદ આવે એ રીતે અ, જે રીતે ગણપતિ બેસાડ્યા છે.
આપ સૌને જય ગણેશ. મારું મંડળ છે શ્રી વાડી યુવક મંડળ અને અમે બે હજાર બારથી સ્થાપના કરેલ છે અને છેલ્લા બે વર્ષથી અમે લોકો ઇકો ફ્રેન્ડલી માટીના ગણપતિ બેસાડીએ છીએ. અને તેમાં આ વખતે થીમ એવી છે કે એક બુલેટ પર ગણપતિ બનાવ્યા છે. સંપૂર્ણ ભારત વર્ષમાં આપણે કહીએ તો પૂર્ણ અલગ ગણપતિ છે. અત્યાર સુધી આવું કંઈ જોવા મળ્યું નહીં અને નહીં હોય.
આ તમને આઈડિયા કેવી રીતે આવી આ બનાવવા માટે?
એટલે અમે ત્યાં જે ગણપતિ બનાવે છે તે કારખાનું અમે સુરતથી લાવ્યા છે એકચ્યુઅલી. ત્યાં ગયા અને અમને ત્યાં રેડી હતી હવે એ મૂર્તિ. અમને કીધું કે આ કોન્સેપ્ટ થોડો અલગ લાગે છે ને આનાથી નાના બાળકો બી ઘણા ઇન્સ્પાયર થાય છે ને ઘણા લોકો પૂછે છે ને બુલેટ આમ રિયલી એવું લાગે છે કે ઓરિજિનલ હોય. ઘણા લોકો અમને એવું પૂછે છે કે આ બુલેટ બી માટીની છે અને સંપૂર્ણ ઓરિજિનલ છે. એ પ્રમાણે રિસ્પોન્સ સારો મળે છે અને સંપૂર્ણ માટીના ગણપતિ છે.
શું આપનું નામ?
મારું નામ પ્રદીપ દેસાઈ.